આ જુઓ, મીરા મારી પાસે આવી હતી અને મને કહેતી હતી કે મારા સાસુ કંઈ અચાનક બીમાર પડ્યા છે ને એને ઓપરેશન કરાવવું પડે એમ છે, એના માટે પૈસા માગતી હતી મારી પાસે, પણ મેં ના પાડી દીધી છે. મેં કહ્યું છે કે જો મારી નોકરી તો રહી નથી અને અત્યારે હું પૈસા ક્યાંથી આપું, મારી પાસે કોઈ પૈસા છે નહીં. અમારા બંને વચ્ચે ઝઘડો થયો અને એ ગુસ્સામાં ઘર છોડીને જતી રહી છે અને કહેતી ગઈ છે કે હવે પછી ક્યારે રાહ ન જોતા મારી.
અરે બેટા, તું વિચાર કર ને, આ લગ્નના એક વર્ષમાં તે શું સુખ ભોગવ્યું? માત્ર ને માત્ર ફરવાનું. હા, ચલો હવે અહીંયા જઈશું તો અહીંયા જઈશું. તારા રૂપિયાની ધૂળધાણી કરી, તારી સારામાં સારી નોકરી છોડાવી દીધી. હવે તે જે કર્યું છે ને એ બરાબર જ કર્યું છે, એને બરાબર જ જવાબ હમણાં આપ્યો છે.
વાહ, હું શિખામણ આપી દીકરાને એવું શીખવાડાય? અરે એની સાસુ એટલે એની મમ્મી જ કહેવાય, અને અત્યારે મુશ્કેલીમાં છે, એને ઓપરેશન કરાવવું જરૂરી છે, એટલે એની ફરજ બને જમાઈ તરીકે નહીં, એક દીકરા તરીકે પણ એની ફરજ બને કે એના સાસુનું ઓપરેશન આ કરાવે, કારણ કે એને બિચારાને દીકરો જ નથી, એટલે જમાઈને દીકરો બનીને ઊભું રહેવું પડે.
શિખામણ જ્યારે હું વહુને આપતી હતી એ શિખામણ સાચી નહોતી લાગતી. હા હા, દીકરાની નોકરી છોડાવી દીધી, ફરવા જવાનું વારે ઘડીએ કહેતી હતી, એ શિખામણ મારી બરાબર નહોતી.
અરે એ ત્યારે અણસમજુ હતી, એને નહોતી ખબર પડતી, એટલે એ એવો વ્યવહાર કરતી હતી. પણ આપણને તો ખબર પડે છે ને, આપણે શું કામ દીકરાને આવું સમજાવવું જોઈએ?
અરે પપ્પા, પણ એનો સ્વભાવમાં જરાક તો સુધારો હોવો જોઈએ કે નહીં? જે રીતે મારી સાથે વાત કરતી હતી, મારી પાસે ઉઘરાણી કરતી હતી, તમને તમારી તમારી પાસે જો પૈસા માગ્યા હોત ને તો તમે પણ એવું જ કરત, તમે પણ ના જ પાડી દે કે નહીં આપું.
જે જે વ્યક્તિની માં બીમાર હોય એની વાતમાં નરમાશ હોય કે ન હોય, પણ આને તો નથી સાસુ સસરાની પડેલી, નથી વરની પડેલી, બસ મન ફાવે એવો વ્યવહાર બધાની સાથે કરવો છે. અને હજુ પણ હજુ પણ એની માં ખાટલે પડી છે, પણ બેટી તો દોઢવે તો અધ્ધર જ ફરે છે ને, એનામાં જરાય સુધારો આવ્યો? અને તમે કહો છો કે આપણે મદદ કરવી જોઈએ. મારા આદિત્યએ એમ જોવા જઈએ ને તો એને બરાબર જ જવાબ આપ્યો છે.
જો જેને આવડે ને એવું જે કરે, વીછીને છે ને ડંખ મારતા જ આવડે એટલે ડંખ જ મારે. તો મીરાને આવું જ આવડે છે, ખરાબ બોલવું, ખરાબ સ્વભાવ રાખવો, ખરાબ વર્તન કરવું, એવું જ એને આવડે છે, તો એ એવું કરે છે. પણ આપણને એવું આવડે છે? આપણને તો બધું સારું જ આવડે છે, તો આપણે શું કામ સારું ન કરીએ?
એટલે આપણે હંમેશા સારા રહેવાનું, સામેવાળાના ગમે એટલા અવગુણ હોય તો એને આપણે જતા કરવાના કે એ તો અવગુણ છે, એ તો એની ભૂલ છે, એ તો એનો સ્વભાવ છે. દર વખતે સ્વભાવને આડે લાવીએ ને તો છે ને ક્યારેક એવું થાય કે આપણે આપણું ડોકું વધારવાનો વારો આવે.
અરે ત્યાં સુધી મેં વાત કરી, મેં એને ત્યાં સુધી કહ્યું કે મારી પાસે રૂપિયા નથી, તું પપ્પા અથવા મમ્મી પાસે માગી લે, તને મદદ મળી જશે. પણ હા, જો તું મમ્મીની માફી માગીશ અને મમ્મી સાથે સરખી રીતે રહીશ તો મમ્મી તને સામેથી મદદ કરશે. તો ગુસ્સો કરવા લાગી. ફરીથી એને એ જ વાત કે હું શું કામ માફી માગું અને આવા સમયે માફી માગવાની હોય મારે? અરે મારે નથી જોતા તમારા રૂપિયા.
હવે તમે જ વિચાર કરો ને કે જો મારો દીકરો એની માને માં સમજે તો એને મારા દીકરાની માને માં ન સમજવી જોઈએ?
અરે એને સમજવું જોઈએ, એ એની ભૂલ છે, પણ આપણે શું દીકરાને આવા સંસ્કાર આપ્યા છે, આવું શીખવાડાય? અરે આ તો એની સાસુ છે, એણે એની સાસુ એની દીકરી આપણા ઘરે આપી છે, એટલે આપણી પુત્ર વધુ કહેવાય. પણ જો કોઈ પારકી હોય ને પારકી, અને એને ઓપરેશનની જરૂર પડે ને અને આપણી પાસે સગવડ હોય ને તો આપણે એને મદદ કરવી જોઈએ, એ જ માણસાઈ છે.
મને
અને તું હવે કાંઈ એક શબ્દ નહીં બોલતી.
મને મારી માણસાઈ ના શીખવાડશો. મારામાં માણસાઈ બરાબર જ છે. અને તમે મને શું કહો છો, એક શબ્દ નહીં બોલતી એમ? અરે તમે શું, મારો દીકરોય છે ને માણસાઈથી ભરપૂર છે, એને ખબર પડે છે કે આ કોની કેટલી મદદ કરવાની. અને તમને શું લાગે છે કે એને મીરાને ના પાડી એટલે રૂપિયા નહીં આપવા દઈએ એમ? હું મારી આગળ મારો દુશ્મન પણ ખાટલામાં પડ્યો હોય ને તો એની મદદ કરું, અને તમે એમ કહો છો કે હું મારા દીકરાને ઊંધું ચડાવું છું. પણ સત્ય એ જ છે બેટા કે મીરા વહુને સાચી વસ્તુનું ભાન નથી, અને તે જે કર્યું ને એ બરાબર જ કર્યું. પણ છતાંય માણસે પોતાની માણસાઈ તો ન ભૂલાય. માનું છું એને તારી નોકરી છોડાવી દીધી, ફરવા જવાના બહાને જીદ કરી, ઘણું બધું ન ખરીદવાનું ખરીદી લીધું, છતાંય આપણે આપણી માણસાઈ નહીં છોડીએ. એની મમ્મી અત્યારે ખાટલે છે ને એક સગા તરીકે અને જમાઈ તરીકે તારી પણ ફરજ આવે. આપણે જઈએ, રૂપિયાની વ્યવસ્થા આપણે કરીશું.
મમ્મી, તમે આ શું બોલો છો? તમે જ તો કહેતા હતા ને અચાનક તમે આવી કેવી રીતે વાત કરી શકો?
બસ આદિ, એક શબ્દ નહીં બોલતો. અત્યારે તારી મમ્મી અને તારા પપ્પાનો બેયનો હુકમ છે કે તારે તારા સાસુને મદદ કરવી જોઈએ, એટલે કરવી જ જોઈએ. એ તારા સાસુ નહીં, તારા મમ્મી જ કહેવાય.
ચાલ બેટા, ઓપરેશન કરવામાં મોડું થાય ને એ પહેલાં આપણે જઈને ત્યાં રૂપિયાની મદદ કરી આવીએ.
હા તો ચાલો, મોડું શું કામ કરવું, જલ્દી જઈએ.
મીરા, તે આદિકુમારને વાત કરી?
હા, કરી. બધી વાત માંડીને કરી, પણ એણે મને ચોખ્ખી ના પાડી કે પૈસા નહીં આપે.
જોયું, તારું વર્તન આપણને બંનેને નડી રહ્યું છે.
મારું વર્તન? અરે મેં શું કર્યું છે? બા, આ છે ને ખોટી વાત છે. સમય આવ્યા બધા ફરી ગયા અને અત્યારે તમે પણ મને આવું બોલો છો.
મીરા, હું તો તારી માં છું, માંદી છું, તોય તું મારી સાથે આવી રીતે બોલે તો ત્યાં તું શું નહીં બોલતી હોય ને શું નહીં કરતી હોય.
વાહ, કેટલું પરિવર્તન આવ્યું છે તમારામાં. પૈસા ન આપ્યા એટલે પરિવર્તન. બધો ઓળિયો ઘોડિયો મારા પર આવી ગયો ને. અત્યાર સુધી તમે જ મારો પક્ષ ખેંચતા હતા, યાદ છે ને? ત્યાં ઝઘડો કરવા જતા હતા હાલતા ચાલતા.
બીજું કાંઈ નહીં, તે વર્તન ત્યાં સારું રાખ્યું હોત ને તો અત્યારે આપણને મદદ મળત.
હા, સાચી વાત છે. મદદ લેવા માટે હવે બધું ફેરફાર કરવું પડશે ને મારે. મેં એમને સમજાવ્યા, કહ્યું કે મારા મમ્મીને જરૂર છે, પણ એમણે ચોખ્ખી ના પાડી કે તારા મમ્મી માટે હું પૈસા ખર્ચું તો ભવિષ્યમાં મને પાછા કોણ આપશે? તારે તો ભાઈ પણ નથી અને બાપ પણ નથી. એટલે આ સંબંધો આવી રીતે બંધાય કે જ્યાં પૈસા પાછા ન આવવાના હોય ત્યાં આપવાના જ નહીં.
આદિકુમાર સાવ એવા નથી જેવા તું સમજે છે ને જેવું તું બોલે છે, પણ તારું એના તરફનું વર્તન સારું નહીં હોય ને એટલે પછી એમ જ બોલે ને.
હમ હા, સારું કહેવાય. ચલો, તમારા આદિત્ય કુમાર બહુ સારા માણસ છે. ભૂલ તો બધી મારી જ છે ને કે મારી કે ભૂલ તો બધી મારી જ છે ને કે મારાથી પૈસાની વ્યવસ્થા ન થઈ. પણ તમે ચિંતા ન કરો, ગામના ઘરે કચરા પોતા કરવા જઈશ, પણ પૈસા ભેગા કરીને તમારું ઓપરેશન કરાવી આપીશ.
ના, તારે પારકા કામ કરીને પૈસા ભેગા કરવાની કાંઈ જરૂર નથી. મારું ઓપરેશન ન થાય તો કાંઈ નહીં, એક જ વાર મરવું છે ને, આમ મરીશ. અને કોને અને કોણે કીધું ઓપરેશન કરે તો એ સફળ જ થાય?
બહુ સરસ,
ન થયું તો એ પૈસા ડૂબી જશે ને હું વહી જઈશ.
સારું, જેવી તમારા બધાની ઈચ્છા. ત્યાંથી લાખ વેણ સાંભળીને અહીંયા આવી છું, હવે અહીંયા તમારું લેક્ચર સાંભળીશ. મારે આખી જિંદગી આ જ કરવાનું છે. હવે રડવાનું બંધ કરો. કઈ કઈ રહી છું ને હું તમને? મમ્મી, તમે
જય શ્રી કૃષ્ણ.
આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અમે લોકો તમારી ખબર અંતર પૂછવા આવ્યા છે અને બીજા એક ખાસ કામ માટે પણ આવ્યા છે.
રવા દો મમ્મી, ખબરનું નામ ન દો ને. થોડા દિવસ પછી આવ્યા હોત ને તો ખબર અને ખરખરો બંને સાથે કરીને જાત ને. આ ખોટા બે ધક્કા થશે, પૈસા બગડશે તમારા.
તું શું બોલે છે એનું ભાન છે તને? હા, જરાય બોલવામાં વિચાર તો કરતી નથી. માનું છું કે મારી સાથે ઝઘડો કરીને તું અહીંયા આવી ગઈ, પણ એ કરવું જરૂરી હતું જેથી કરીને તને ખબર પડે.
પડી ગઈ ને ખબર કે તમે લોકો અમારી કોઈ મદદ નથી કરવાના, તો હવે ખબર પાડવાની શું જરૂર છે? અને ધક્કો ના ખાધો હોત ને તો ચાલત.
મીરા, હજી તારા વર્તનમાં કાંઈ ફરક પડે છે? મેં તને પહેલાંય કીધું તું, હજી એ કહું છું.
મમ્મી, આપણે ખોટા અહીંયા ધક્કો ખાધો, સાચી વાત છે. લો, આ આપી દ્યો એટલે વાત પતે. બાકી હવે બીજી વાર અહીંયા આવશું નહીં આપણે.
લે મીરાવો,
શું છે આમાં?
તમારા મમ્મીના ઓપરેશન માટેના રૂપિયા.
હા.
શું? પણ મમ્મી, આદિત્ય તો ના પાડતા હતા ને?
એ મારા કહેવા પર જ ના પાડતો હતો, કારણ કે તમને જરાય સમય પરિસ્થિતિનું ભાન જ નથી મીરાવો. તમે પરણીને આવ્યા અને છેલ્લા છ સાત મહિનાથી એક જ કામ કર્યું, હરવું ફરવું. મારો દીકરો સારી જગ્યાએ જોબ કરતો હતો તો એ પણ તમને નહોતું ગમતું, તમે એ જોબ છોડાવી દીધી. તમે વિચાર તો કરો. અને ભારતીબેનને જ્યારે જ્યારે કંઈક કહ્યું તો એ પણ ઊંધા જ જવાબ આપ્યા. અરે દીકરીને સાસરે વળાવીએ તો આપણે એમ કહીએ કે બેટા ત્યાંના વાતાવરણમાં ઢળી જજે, ત્યાંની થઈને રહેજે, પણ ના, તમારી દીકરી તો બધાને બદલવા તૈયાર હતી.
ના રીચાબેન, મારા ઘરે આવીને ત્યારે મેં એને એ જ શિખામણ આપી હતી, પણ ખબર નહીં કેમ એનો સ્વભાવ કેમ આવો થઈ ગયો છે, કેમ બધાની સામે બોલતી થઈ ગઈ છે.
અને
મારી દીકરીની ભૂલની માફી હું માગું છું.
તમે માફી નહીં માંગો.
બા, તમે શું કામ માફી માંગો છો? તમને બધાને એવું લાગતું હોય ને કે ભૂલ મારી છે, તો હવે મારે માની જવું જોઈએ, કારણ કે બની શકે કે સાસુ ખોટું બોલે પણ માં ખોટું ના બોલે ને. મમ્મી,
અમને પણ તમ બોલો.
મમ્મી સોરી, મને એમ લાગ્યું હતું કે તમે લોકો મને સાચવતા જ નથી અને પહેલેથી મારા મગજમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ હતી કે સાસરવેલમાં જવું હોય ને તો બધાની સામે લડત કરીને જ રહેવું પડે. એટલે મેં તમારા લોકો પ્રત્યેનો પ્રેમ ક્યારેય દાખવ્યો જ નથી. જ્યારથી આવી ત્યારથી એવું જ વિચાર્યું કે હું જીદ કરીશ તો મારા સપનાઓ પૂરા થશે, હું જીદ કરીશ તો મારી બધી વસ્તુઓ મને મળશે. પણ હું એ ભૂલી ગઈ હતી કે દુનિયામાં જીવવા માટેની એક સરળ રીત પણ છે, પ્રેમ, લાગણી.
હા, જે તું શીખવામાં બહુ મોડું કરી ચૂકી છો, કારણ કે ઘરમાં તારે વ્યવસ્થિત રીતે રહેવું જ નહોતું. હર હંમેશા બસ તને ઘરમાં તો શ્વાસ પણ નહોતો લેવાતો ને. જ્યારે જુઓ ત્યારે તને બહાર ફરવું, હરવું અને તારા મોજ શોખ પૂરા કરવા, આના સિવાય બીજું કંઈ જ નહોતું દેખાતું. જો, માનું છું કે તારા બા એ અમારા જ બા છે અને મારી પણ એટલી જ ફરજ છે. તારે કોઈ ભાઈ નથી, પપ્પા નથી, તો સીધી વાત છે કે જમાઈ તરીકે અને એક દીકરા તરીકે મારી જ ફરજ આવે છે કે હંમેશા એમના સુખ દુઃખમાં સાથ આપવો જોઈએ મારે. પણ એના માટે તું તો તૈયાર હોવી જોઈએ કે નહીં?
સાચી વાત છે તમારી, પણ તમે ખરા સમયે કામ આવીને મને ભાન કરાવી દીધું કે ખરેખર તમે આ ઘરના દીકરા જ છો. આદિ, પ્લીઝ તમે લોકો મને માફ કરી દો. હવે આવી ભૂલ હું ક્યારેય નહીં કરું.
જો તને સાચે જ તારી ભૂલ સમજાઈ ગઈ હોય ને તો, બાકી અમારા સમજાવવાથી તું સમજી હોય ને તો બેટા માફી માંગવી પણ બેકાર છે.
ના મમ્મી, હું મારી બાના સોગન ખાઈને કહું છું, હું ખરેખર મારી ભૂલનો પસ્તાવો કરી રહી છું અને હવે આવી ભૂલ મારાથી ક્યારેય નહીં થાય.
સારું, ભૂલ સમજાઈ ગઈ ને તો અમે લોકોએ માફ કરી, પણ માફ એક જ શરતે કરીશું
પ્લીઝ. શું?
કે હવે ફરવા આપણે બધા સાથે જશું.
ઠીક છે.
અને તારા બાનું ઓપરેશન કરાવીશું.
હમ.